हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
ઓરિસ્સામાં બનેલી દુષ્કર્મની ઘટનાના બનાસકાંઠામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. એબીવીપી દ્વારા કસૂરવારોને કડક સજા કરવાની માંગ કરવામાં આવી હતી. ઓરિસ્સામાં કોલેજિયન યુવતી પર થયેલા દુષ્કર્મનો પાલનપુરમાં વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના પ્રમુખ દ્વારા કોલેજિયન યુવતીને જમવામાં નશીલો પદાર્થ આપી દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. એનએસયુઆઈના હોદ્દેદારે કોલેજિયન યુવતી સાથે કરેલા દુષ્કર્મનો એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પાલનપુરની જીડી મોદી કોલેજ આગળ એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રોડ ઉપર રામધૂન બોલાવી ચક્કાજામ કરવાનો પ્રયાસ કરતા પોલીસે અટકાયત કરી હતી. એબીવીપી દ્વારા કસૂરવાર આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરવામાં આવી હતી.
ઓડિશાના કોલેજ કેમ્પસની એક વિદ્યાર્થી, 19 વર્ષની વિદ્યાર્થી બેન, જે ઓડિશાના ભ્રષ્ટ વિદ્યાર્થી નેતા અને ભ્રષ્ટ વિદ્યાર્થી સંગઠન એટલે કે એનએસયુઆઈના પ્રદેશના ચીફ દ્વારા જે વિદ્યાર્થી બેન, 19 વર્ષની એક બાળક દીકરી, એની ઉપર એને ભોજનમાં લઈ જાય છે, ભોજનની અંદર ડ્રગ્સ નાખી અને એને બેભાન કરી અને ત્યાંના એક કે વિદ્યાર્થીની બેનને એક હોટલની અંદર લઈ જઈ અને એની ઉપર દુષ્કર્મ આચરે છે. એ એનએસયુઆઈના ભ્રષ્ટ વિદ્યાર્થી નેતા અને એનએસયુઆઈ જેવું ભ્રષ્ટ વિદ્યાર્થી સંગઠન સામે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ gujarat પ્રદેશભર અખિલ ભારતીય સ્તરે અને પાલનપુર નગર એટલે બનાસકાંઠા જિલ્લાનું કેન્દ્ર એની કોલેજ કેમ્પસની અંદરથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી એ એનએસયુઆઈ જેવા ભ્રષ્ટ સંગઠનનો વિરોધ પ્રદર્શન નિમિત્તે અહીંયા કોલેજ કેમ્પસની અંદર ભેગા થયા છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।